પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીને જૂનાગઢના ભેંસાણ, વિસાવદર અને જૂનાગઢ તાલુકાના ખેડૂતને ગત વર્ષે થયેલા અતિવૃષ્ટિના નુકસાન માટે સહાયક ચૂકવણીના તાત્કાલિક માંગ ઉઠાવી છે. મુખ્યમંત્રી, કૃષિ મંત્રીને રૂબરૂ મળીને આ મુદ્દે રજૂઆત પણ કરી છે. તેમણે જણાવ્યું કે સરહદી વિસ્તારોમાં ભારે વરસાદ થવાથી આજ સુધીમાં સહાય ચૂકવાઈ નથી, જ્યારે અમરેલી, ધારી અને જેતપુરના સહાય ચૂકવાઈ ગઈ છે. સરકારે પ્રતિ હેક્ટર 11,000 અને વધુ 22,000 સહાય જાહેર કરી હતી, છતાં આ વિસ્તારોના ખેડૂતોને હજુ પણ સહાયથી વંચિત છે.
વિસાવદર ગત ઓક્ટોબર માસ 2024માં જે કમોસમી વરસાદ પડેલ હતો અને એ કમોસમી વરસાદ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો અને એ બાબતમાં સરકારશ્રીએ જેતપુર વિધાનસભા, અમરેલી વિધાનસભા અને ધારી વિધાનસભાના ગામડાઓને 1 હેક્ટરે 11,000 અને 2 હેક્ટરે 22,000ની વધુમાં વધુ રાહત પેકેજની સહાય સરકારશ્રીએ મંજૂર કરેલ છે. મારી વિસાવદર વિધાનસભાના તાલુકાઓ ભેંસાણ, વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્યના ગામડાઓમાં પણ આ કમોસમી વરસાદ વિપુલ માત્રામાં હતો અને ખેડૂતોનો કપાસનો પાક સદંતર નિષ્ફળ નીવડેલ હતો. તો મારી સીમાવર્તી ત્રણ વિધાનસભાને આ રાહત પેકેજની સહાય ખેડૂતોને મળેલ છે, તો એ ખેડૂતોને હું અભિનંદન આપું છું અને સરકારશ્રીને પણ હું રજૂઆત કરું છું કે મારી વિધાનસભાના મારા ભેંસાણ, વિસાવદર અને જૂનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકાના ખેડૂતોને પણ આ સહાય મળે એવી મારી સરકારશ્રીને વિનંતી છે. હું 2 દિવસ પહેલાં જ મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો છું, કૃષિમંત્રીશ્રીને પણ રૂબરૂ મળ્યો છું અને મારા મનની વાત મેં કરી છે કે અમારા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર છે, તો અમને પણ આ સહાય આપવા માટે મેં વિનંતી કરેલી છે. જૂનાગઢમાં, વિસાવદરમાં અને ભેંસાણમાં સૌથી વધુ વરસાદ રાજ્યનો ગયા વર્ષે પડેલો હતો. ભેંસાણમાં 70 ઇંચ, વિસાવદરમાં 100 ઇંચ અને જૂનાગઢ ગ્રામ્યમાં 90 ઇંચ જેટલો વરસાદ ગયા વર્ષે પડેલો હતો, જે વરસાદ રાજ્યનો સૌથી વધુ વરસાદ હતો મારી વિધાનસભામાં. તો મારા ખેડૂતોને પણ સહાય મળવાપાત્ર છે અને યોગ્ય સમયે સરકાર નિર્ણય કરે એવી અપેક્ષા સાથે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને અને માન્ય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત.